ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ. શિવભક્તો, આપણે 100% સુખી થવું હોય ને તો ભગવાનના અમુક ગુણો આપણે આપણા જીવનમાં અપનાવવા પડે. શિવભક્તો, વાત કરીએ ભગવાન શ્રી રામની. પ્રથમ વાત કરીએ ભગવાન શ્રી રામની. ભગવાન શ્રી રામ હતા ને તે દયાળુ હતા. સર્વ જીવ પ્રત્યે એમ કહેવાય કે દયાનો ભાવ, નાનામાં નાનો પશુ હોય કે કોઈ પણ માનવ હોય, કોઈ પણ દાનવ હોય, બધા પ્રત્યે પ્રથમ પહેલાં દયા રાખતા. ભગવાન શ્રી રામ હતા ને તે દયાળુ હતા. તેવું આપણે જીવન રાખવું, દયાળુ સ્વભાવ રાખવો, હંમેશા સર્વ જીવ પ્રત્યે દયા રાખવી, કોઈને મારવું નહીં, કોઈને હેરાન કરવા નહીં. પ્રથમ હૃદયમાં આવો ભાવ રાખવો તો હંમેશા આપણે સુખી થઈશું. સમાજમાં, કુટુંબ, પરિવારમાં હંમેશા સુખી થઈશું જો આપણું જીવન દયાવાન હશે, દયાળુ સ્વભાવ હશે. અને શિવભક્તો, બીજું છે ભગવાન કૃષ્ણ. ભગવાન કૃષ્ણ હતા ને તે એકદમ એનું મુખ તમે જો હંમેશા મલકતું જ હોય. ભગવાન કૃષ્ણ હતા તેમ કહેવાય કે હંમેશા તેના મુખે હસી હોય. તેવું આપણે આપણું જીવન રાખવું. ભલે હૃદયમાં ગમે તેટલું દુઃખ હોય પણ મુખ હંમેશા મલકતું રાખવું જોઈએ. શિવભક્તો, જ્યારે આપણું મુખ મલકતું હોય ને તો સર્વ લોકો એક જ વાતો કરશે, જો તો ખરી ફલાણો કેટલો એમ કહેવાય એનો ચહેરો જોવો કેટલો હસમુખો છે. સર્વ લોકો આવી વાતો કરશે અને લોકોને આપણી પાસે આવવાનું મન થશે. એમ કહેવાય કે મોઢું ચડાવેલું હોય, હે ખરાબ ચહેરો હોય તો લોકોને આપણી પાસે આવવાનું મન પણ નથી થતું. એટલે હંમેશા ચહેરો ભગવાન કૃષ્ણ જેવો રાખવો તો કુટુંબ, પરિવારમાં, સમાજમાં એમ કહેવાય કે આપણું વર્ચસ્વ વધશે. ભગવાન કૃષ્ણનો આ ગુણ આપણે ખાસ અપનાવવા જેવો છે. અને શિવભક્તો, ત્રીજું છે ભગવાન શિવ. ભગવાન શિવજીનો કયો ગુણ અપનાવવા જેવો છે? સાદગીનો ગુણ. શિવભક્તો, ભગવાન શિવ હતા ને એકદમ સાદા. તમે જુઓ એમ કહેવાય કે સર્વ દેવતાની જેમાં બની ઠનીને ક્યાંય તમે ફોટા નહીં જોયા હોય. એક જ વખત ભગવાન મહાદેવ એમ કહેવાય પોતાના વિવાહ સમયે તેના સાસુમાં રિસાઈ ગયા હતા, ત્યારે ચંદ્રશેખર રૂપ ધારણ કર્યું હતું. ત્યારે એમ કહેવાય કે શણગાર સજ્યો હતું. બાકી તમે જુઓ એકદમ સાદગીભર્યું જીવન. જો આપણે ભગવાન શિવ જેવું આપણું જીવન પણ સાદગીભર્યું કરીશું ને તો 100% આપણે સુખી થઈશું. આજે ફેશન છે, વ્યસન છે, તે જીવનમાં હંમેશા નડે છે. આ કળિયુગમાં ખાસ કરી અને જે મોજ શોખ છે ને તે આપણને એમ કહેવાય કે પતન તરફ લઈ જાય છે. એટલે હંમેશા ભગવાન શિવજીનો આ ગુણ અપનાવી લેવો, હંમેશા જીવન સાદગીભર્યું રાખવું તો હંમેશા આપણે સુખી થઈશું. કારણ કે જો જીવન આપણું સાદગીભર્યું હોય તો ખોટા ખર્ચા ઓટોમેટિક દૂર દૂર થઈ જાય. અને જ્યારે ખોટા ખર્ચા દૂર થઈ જાય તો બે પૈસા આપણે જીવનમાં વધે. અને જ્યારે પૈસા હોય ત્યારે જ આપણે હંમેશા સુખી થઈશું. આપણું ઘટપણ, આપણું એમ કહેવાય ભવિષ્ય હંમેશા ઉજળું થાય છે જ્યારે આપણે જીવનમાં પૈસો હોય છે. કારણ કે કળિયુગનું મુખ્ય જે હોય ને તે ધન છે. હંમેશા ધનને આપણે સાચવવું જોઈએ. નાણું અને ટાણું હંમેશા સાચવી લેવું જોઈએ. નાનપણનું નાણું અને શિયાળાનું છાણું હંમેશા સાચવેલું હોય ને તો હંમેશા આપણે સુખી થઈશું. તો શિવભક્તો, ખાસ કરી અને ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શિવના આ ત્રણ ગુણ આપણે હંમેશા અપનાવી લેવા, તો હંમેશા આપણે સુખી થઈશું. સુંદર આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં har har Mahadev har, om namah shivaya, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ લખજો અને આ વીડિયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને ઓમ નમઃ શિવાય.